પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ નિમિત્તે VADODARA શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશના પ્રથમ પૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે 61મી પુણ્યતિથિ છે. 27 મે 1964ના રોજ પંડિત જવાહરલાલ નહેરુનું નિધન થયું હતું. આજરોજ પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે VADODARA શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નહેરુ ભવન ખાતે આવેલ પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, અલકાબેન પટેલ સહિત કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન શ્રી સ્વર્ગીય જવાહરલાલ નહેરુજી રૂપે નહેરુ ચાચાજીની આજે પુણ્યતિથિ છે. કોટી કોટી વંદન કરીએ છીએ. જે દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી, ભૂખમરો હતો, જે દેશના ખેડૂતો બેહાલ હતા, એ દેશ માટે આજે જે આધુનિક ભારતના ઘડવૈયા હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા. 27મી મે 1964ના દિવસે સ્પેશિયલ લોકસભા સંસદ બોલાવીને કાશ્મીર મુદ્દે ચર્ચા કરવાની જ્યારે વાત હતી ત્યારે અચાનક એમને હૃદયરોગનો હુમલો આવ્યો અને સંસદમાં લોકો ટીકા કરતા હશે કે ચાચા નહેરુજી સંસદમાં જવાબ આપવા પડે કાશ્મીર મુદ્દે તો હાજર નહીં રહી શક્યા, પણ થોડી જ વારમાં ત્યાં આગળ મેસેજ ગયા કે આ રીતે દેહાંત થયું છે. આ દેશની અંદર જે પણ કંઈ આજે આધુનિક જે યુગ છે એ પંડિત જવાહરલાલ નહેરુને આભારી છે અને દેશ આજે પણ જવાહરલાલ નહેરુના નાખેલા પાયાના આધારે ચાલી રહેલો છે. એટલે આજના દિવસે ખૂબ ખૂબ અમે કોટી કોટી વંદન કરીને શ્રદ્ધાસુમન.
આજે ગંભીર દિવસ છે. પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી બન્યા. जिस देश के अंदर સુઈ નહીં બનતી હતી એ દેશના પ્રધાનમંત્રી. અંગ્રેજો આ દેશને લૂંટીને લઈ ગયેલા, તેવા વખતે આ પ્રધાનમંત્રી બન્યા. સવાલ એ છે કે પ્રધાનમંત્રી બન્યા પછી સૌથી પહેલાં દેશમાં શું જોઈએ છે? ક્યોંકિ ભૂખમરા થા, રશિયા સે ઘઉં આતે ધ લાલ કલર કે, અને આ દેશમાં એ લોકો ખાતા હતા. એટલે સૌથી પહેલાં એમની થોટ, એમની વિચારધારા, ભાખરા નંગલ ડેમ બનાવ્યો. આ નર્મદા ડેમના નીમ કા પથ્થર રખા. દેશમાં કેવી રીતે લોકોને રોજીરોટી મળે એના પર તે ધ્યાન આપ્યું. એ જ વખતે એમના ટાઈમે ચાઇના યુદ્ધ થયું, જે વખતે આપણી પાસે હથિયાર નહોતું. પણ વ્યક્તિ એવો કે अपने दुश्मन को भी લોકસભા में લાને કે લીએ કભી કસર નહીં રખી. રામ મનોહર લોહિયા એમના ઉપર એટલા બધા કટાક્ષો કરતા હતા, એ હારી ગયા તો ફરી જીતાડીને લાયા. એવા અનેક કિસ્સા છે એમના. દેશ માટે બંગલા પોતાનો, જમીન જાયદાદ બધું જ સમર્પિત કરી દીધું.
તમે વિચાર કરો કે એમના બાપાએ દેશને જ્યારે પૈસાની કમી હતી તો બધું આપી દીધું, પણ સવાલ એટલો જ છે કે ઉંગલી કટા કે શહીદો में નામ लिखाने वालों की સંખ્યા बहुत है, ગાળો દેવાવાળોની સંખ્યા બહુ છે. सब तैयार मिल जावे तो कोई भी बहुत बड़ी बड़ी बातें करे। तैयार करना, एक बीज बोना और बीज बो के पेड़ होना और पेड़ के बाद में फल लगना और फल दूसरा खावे, वो नहीं विचार करने का, पण बीज बो के पेड़ बड़ा करना वो જવાહરલાલ નહેરુ. આજના દિવસે એમની પુણ્યતિથિ છે. બધી બહુ વાતો નહીં, પણ એટલું જ કહીશ કે દેશને સમર્પિત થવું હોય તો હોર્ડિંગ લગાવવાની જરૂર નથી, ફોટા પડાવવાની જરૂર નથી, વારંવાર કહેવાની જરૂર નથી કે હું પ્રધાનમંત્રી છું, એવું કહેવાની જરૂર નથી. દેશને સમર્પિત થયો તો એકાંત से, ચિત્ત से अपना पूरा समर्पित करके ये देश की भावना को आगे ले जाने की જરૂરત છે. અને તમામ લોકોને હું કહેવા માગું છું કે 1200 દિવસ જેલમાં રહ્યા પછી પણ લોકો ગાળો દે, પ્રધાનમંત્રી પત્યા પછી નાના નાના માણસની વાત કર્યા પછી પણ લોકો ગાળો દે, તો એટલું જ કહીશ કે ગાળો દેવાથી દેશ મહાન નથી થતું. તમે ગાળો દેવાથી તમે મહાન નહીં થઈ જતા, પણ તમે દેશમાં માટે શું સમર્પિત થાવ છો, દેશ કઈ રીતે આગળ વધે. આજે પણ હું કહું છું કે છેવાડાના માણસને આજે પણ ભૂકો ભૂકો સૂવું પડે છે આ દેશની અંદર. છેવાડાના માણસને ન્યાય નથી મળતું. જ્યાં સુધી છેવાડાના માણસને ન્યાય નહીં મળશે ત્યાં સુધી આ દેશ આઝાદ નહીં થયું, એવું મારું પ્રત્યક્ષ માનવું છે. અને એટલા જ માટે આજના દિવસે પંડિત જવાહરલાલ નહેરુને નમન કરી અને એટલું જ કહીશ કે એ જ્યાં હોય ત્યાં એમની આત્માની શાંતિ મળે. એવા ઉપરથી બી જોતા હોય તો આ દેશ કઈ રીતે પ્રગતિ કરે એના માટે સમર્પિત લોકોને કરાવો, એવું મારી ભાવના છે. જય હિન્દ, જય ભારત.